VADODARAના ફાજલપુર વિસ્તારમાં ફરી એકવાર દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસે ભાઈ બહેનની અટકાયત કરીને આ મામલે બે જણાને વોન્ટેડ જાહેર કર્યા છે. ફાજલપુર તરફ દારૂનો મોટો જથ્થો સપ્લાય થનાર હોવાની વિગતોના પગલે નંદેસરી પોલીસની ટીમ દ્વારા વોચ રાખવામાં આવી હતી, જે દરમિયાન રજિસ્ટ્રેશન વગરના નવા જ ટેમ્પોનું ચેકિંગ કરતા અંદરથી બિયરના એક હજાર ત્રણસો બાણું ટીન અને વિદેશી શરાબની છસો સાહીઠ બોટલ મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાંથી સંજય મનુભાઈ પરમાર, દેહમી ગામે બહેનના ઘેર, બોરસદ મૂળ ઓડ ગામ આણંદ અને તેની બહેન સુધા ગોવિંદભાઈ ગોહિલને ઝડપી પાડ્યા હતા. પોલીસે કુલ તેર પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂના સપ્લાય કરનારની વિગતો મેળવવાની તપાસ હાથ ધરી છે. દારૂનો જથ્થો દેહમી ગામના મહેશ વિનોદભાઈ ગોહિલ દ્વારા મંગાવવામાં આવ્યો હોવાની વિગતો મળતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે.